જે ખૂબ મોટી નામના ધરાવે છે વિશ્વમાં, બરાબર? આપણા નડિયાદની પૂરતું નથી, વિશ્વમાં જેનું નામ છે એવી લાયન્સ ક્લબના આપણે નડિયાદ શાખાના મેઇન શાખાના પ્રમુખ રાજેશભાઈ સાથે એમની સમગ્ર ટીમ અત્યારે આપણી શાળાની અંદર એક નાનો કાર્યક્રમ લઈને અત્યારે આવ્યા છે અને એના આપણે પાર્ટિસિપેટ થયા છે, બરાબર? આપણને વારંવાર કોઈક ને કોઈક કાર્યક્રમ આપણા માટે લઈને આવે છે અને એમાં કંઈક ને કંઈક શીખવાનું હોય, બરાબર? જેની અંદર તમને કંઈક મૂલ્યોનું સિંચન થાય, કંઈક મૂલ્ય જે જિંદગીભર સચવાઈ રહે અને જિંદગી જીવવા માટે કેવી રીતે કયા પગથિયાઓ છે, તો કંઈક ને કંઈક ભાગ હોય એવી કોઈક ને કોઈક બાબત એને ધ્યાનમાં રાખી અને તમારી આગળ આવે છે, બરાબર? અગાઉ પણ આપણે વ્યસનની બાબત હોય, યોગની બાબત છે, સ્વચ્છતાની બાબત છે, એવા ઘણા બધા કાર્યક્રમો આપણી સમક્ષ એવો લઈને આવ્યા, બરાબર? આપણો બહુ સમય પણ નથી લેતા, બરાબર? એ એવું પણ ચાહે છે કે ભાઈ સમય પણ બરબાદ થવો જોઈએ નહીં, બહુ લિમિટમાં, કે ભાઈ ચલો આખો દિવસનો કાર્યક્રમ એવું નહીં, જે જરૂર છે જેટલા સમયની એ સમયનો ઉપયોગ કરી અને તમને કંઈક આપવા માટે લોકો પ્રયત્ન કરતા હોય. ત્યારે અમે ફરી એકવાર અમારી શાળા વતી તમને આવકારી લઈએ છીએ અને તમારો આભાર પણ માની લઈએ છીએ. આજનો કાર્યક્રમ છે હેપી માઇન્ડ હેલ્ધી લાઈફ, એના માટે આજે લઈને આવ્યા છે અને તમને થોડું કહેશે. પણ તમે આપણે સરકારશ્રીનો પણ એક આવો જ એક પ્લાન વર્ષોથી ચાલે છે, ગમ્મત સાથે જ્ઞાનનો, બરાબર છે? અને આપણે ગમ્મત સાથે જ્ઞાન એ આપણો કાર્યક્રમ આપણા અભ્યાસક્રમની અંદર જોડે વણેલો છે કે તમે ગમ્મત કરતા કરતા તમને કંઈ જ્ઞાન મળે એ બહુ સરળતા. ત્યાં સવારે પણ આપણે કદાચ આ થોડો ટોપિક આપણે પ્રાર્થનામાં પણ વાત કરી છે એટલે આપણે જ્યારે એની સાથે ભણીએ છીએ ને, અભ્યાસ કરીએ છીએ, ત્યારે આપણને કોઈ તકલીફ પડતી નથી, સરળતાથી યાદ રહે એને. તમે જ્યારે લેવા તમારે જે શીખવાનું છે શીખવાનું છે એ તમને ગમત સાથે જ્યારે શીખવામાં આવે ત્યારે ખૂબ સરળતાથી આવડી જાય. તો આપણું એ ગમત ગમતથી થાય શું તમને ફાયદો શું થાય? તમારું જે માઇન્ડ છે, જે તમારું મગજ છે એ કેવું રહે? કેવું રહે? હેપી, ખુશ રહે. અને મગજ ખુશ રહે ને જેનું, જો ગમે તે બોડી હોય ને, ખાલી જે બોડી હોય પછી એનું મગજ ખરાબ હોય ને, મગજમાં આનંદ ના હોય ને, તો એના માટે બધું જ નબળું છે. ભલે બોડી મજબૂત રહે, ભલે આખો બહુ મોટો હેલ્ધી બાબુ શું કહેવાય, બહુ કાયાવાળો કહેવાય, બહુ વજનવાળો કહેવાય, બહુ બોડી બિલ્ડરવાળો કહેવાય, પણ મગજ એનું ખરાબ તો કશું જ કામનું નથી. એની જગ્યાએ જો ભલે નબળો માણસ હોય પણ જ્યારે મગજ એનું કમ્પ્લીટ હોય ને, હેલ્થ હેપી હોય, ખુશ હોય, તો ઘણી બધી એક્ટિવિટી તમે જોજો, ઘણા બધા મોટા મોટા બિઝનેસમેન હશે, એવું નહીં હોય કે બધા જાડા જાડા જશે, હોય છે એવું?
મનથી પ્રફુલ્લિત, મનથી આનંદિત રહીએ ને તો બધું જ જ્ઞાન જે છે ને એ ખૂબ સરળતાથી આવે. મનથી ખુશ રહેવાનું. આપણે સવારે કેમ કરવું છે એ મનમાં નક્કી કરી લઈએ કે અમારે કરવું છે તો એ થાય, બરાબર? અને ખુશી ખુશી કરવાનું. પછી તમે માઇક આંગલા દઈને કરે કરે તો કશું ના થાય, બરાબર? મનમાં વિચારીએ કે ભાઈ આ થશે નહીં થાય, આમ આમ કરતા કરતા તો ના થાય. હસતા હસતા કોઈ પણ ભારેમાં ભારે કામ હોય, અઘરામાં અઘરું કામ હોય, પણ હસતા હસતા કરીએ તો શું થાય? સરળતાથી થઈ જાય. તમારે પરીક્ષાઓ આવી રહી, બરાબર ને? સોમવારની પરીક્ષા છે અને પરીક્ષા છે તો ગભરાઈ ગયા, મનથી તૂટી ગયા, મનમાં એવો આનંદ ના રાખ્યો, દુઃખ દુઃખ કરી નાખ્યું, તો સોમવારથી બધા પેપર કેવા જશે? ખરાબ જાય. પણ સોમવાર કહ્યું છે, પરીક્ષણ કાર્યક્રમ આવ્યો છે, ત્યારથી જ પ્રફુલ્લિત, એકદમ કમ્પ્લીટ, ખુશ જ કે ભાઈ ના, પેપર તો શું હવે એમાંથી બીવાનું હોય, બરાબર? મેં વાંચ્યું છે અને વાંચીશ અને મહેનત કરીશ એટલે ઓટોમેટિક શું થશે? સક્સેસ, બરાબર ને? સફળ બની જઈએ આપણે. એટલે તમારું જો મન પ્રફુલ્લિત હોય તો આપણું જે કાર્ય કરવાનું એ પણ સફળતા થાય અને સફળ રહીએ, મન પ્રફુલ્લિત રહે એટલે આપણું સ્વાસ્થ્ય પણ સારું રહે, બરાબર? જો ઘણા બધા એવા રોગો છે ને કે જેના રોગની અંદર જ્યાં મન પર માર થઈ જાય ને, દાખલા તરીકે આપણે એડ્સ કહીએ છીએ, બરાબર? પછી કેન્સર, આ બધા રોગની અંદર એવું થાય કે માણસ જો મનથી મજબૂત હોય, મનથી પ્રફુલ્લિત હોય ને તો કેટલું લાંબુ જીવી શકે, બરાબર? દવા તો લેવી પડે પણ એ જીવી શકે, તંદુરસ્ત રહીને જીવી શકે. પણ જો મનથી તૂટી ગયેલો માણસ હોય ને તો આ બેમાંથી કસાય રોગ ના થાય તો એ વહેલો જતો રહે, બરાબર? તે મનમાં એમ કરી દીધું, સામાન્ય સામાન્ય તાવ આવતો હોય, મનથી વિચારી લીધું કે ભાઈ મને બહુ ખરાબ બીમારી છે, ખરાબ બીમારી છે, તો વહેલો મરી જાય. પણ ભલે ને ગંભીરમાં ગંભીર બીમારી થઈ હોય પણ મનથી પ્રફુલ્લિત હોય કે ના મારે જીવવું જ છે, બરાબર ને? ચાલ જીવી લે પિક્ચર જોયું છે? ગુજરાતી પિક્ચર કેવું છે? છે ને એમ એવું ગમે તેવી ગંભીર બીમારી પણ જીવી લેવું છે, સારી રીતે કરવું છે, તો બધું જ સરસ રીતે. એટલે આપણો આજનો આ કાર્યક્રમ માટે જ્યારે લાયન્સ ક્લબમાંથી પ્રમુખશ્રીને સૌ ટીમ આવ્યા છે ત્યારે તેમને પણ આ વિનંતી કરીએ કે આ બાબતે થોડીક તમારી આગળ પણ એવો જણાવટ કરશે.
જય મહારાજ, જય મહારાજ. બીજી વાત દીકરાઓ, અમે જે લાયન્સ ક્લબમાંથી આજે આવ્યા છે એ આપની માટે એટલા માટે આવ્યા છે કે સાહેબે બહુ સમજાવી દીધું કે તમારું હેપી માઇન્ડ માઇન્ડ એટલે તમારું મગજ એકદમ આનંદિત રાખો. સવાર, બપોર, સાંજ આખો દિવસ તમે આનંદિત રાખશો, તમારું જીવન સારું જશે, તમારી જિંદગી સારી જશે. તમે કોઈ બી તમારે સામનો કરવાનો આવતો એનો સામનો કરી શકો.
એટલે ખાસ એના માટે આવ્યા છે. બીજું, આજે એના માટેનો તમારે એસે લખવાનો છે, એસે નિબંધ લખવાનો છે. એ હમણાં તમે ખાલી લખી દેજો, પણ ખાસ જે સાહેબે સમજાવ્યું, તમારું જો માઇન્ડ જ અપસેટ હશે તો તમે જીવનમાં કશું નહીં કરી શકો. કોઈ બી કામ હોય, હસતા હસતા કામ કરો. આ કામ મારાથી થઈ જ જશે, ના કેમ થાય એવું કરો, હો જ જાયગા, આવું તમે નિશ્ચય રાખશો તો તમારું કામ અપ ટુ ડેટ થશે. અને જે અમે આવ્યા છીએ તમને સમજાવવા માટે, એ અમારા માટે સાર્થક કહેવાશે, કારણ કે લાયન્સ ક્લબ એ ઇન્ટરનેશનલ ક્લબ છે અને એ આ નાના બાળકો, દીકરા દીકરીઓ માટે અમે ખાસ આ બધા પ્રયોજન રાખતા આવીએ છીએ. તો તમે જ્યારે જ્યારે અમે આવીએ, અમને સપોર્ટ આપો છો, આપના પ્રિન્સિપાલ સાહેબ સપોર્ટ આપે છે, તો દરેક દીકરાઓ આજે તમે નોટબુક ઉગાડ નાખો, મેં કે નોટબુક ઉગાડ નાખો અને બોલપેનથી લખતા હોય એ રીતે તમે નોટપેડ બધા ઉગાડ નાખો. હા,
ભણવાની ફી નથી, એટલે એમને તો આવું આગળ કેમનું કર્યું? એ આપઘાત કરવા ગયેલા અને એક ગુરુ એમનો એ આપઘાત કરવા ગયા તો ત્યાં આગળ એક સંત બેઠેલા હતા. એમને જોયું કે આ છોકરો આપઘાત કરે છે, એને રોક્યો, બેટા શું થયું? કારણ કે હું નપાસ થયો, મારી પાસે ભણવાના પૈસા નથી, આમ છે તેમ છે, બધી વાત કરી. તારું જીવન શું કામ વેડફી નાખે? ફરીથી પ્રયત્ન કર. એમને સમજાવ્યું, મગજમાં ઉતરી ગયું અને શું બનેલા? એમને શું કહ્યું? મિસાઇલ મેન બન્યા ને, મિસાઇલની શોધ કરી. એટલે જે માણસને કહેવાનો મતલબ આપણું મગજ સારું વિચારો. આજે લોકો ભજનમાં કેમ જાય છે? ભજનમાં ભજન કરવાથી શું થાય છે? ભગવાનનું નામ લેવાથી તમારું મગજ સારું રહે. તમને તણાવ થાય? ભજનમાં કોઈને તણાવ થાય છે? ગુસ્સો આવે છે? કેમ નહીં? તમે સારું વિચારો. એટલે હંમેશા સારું વિચારો. એટલે લખ્યું હેલ્ધી માઇન્ડ. તમારું મગજ સારું રાખો, વિચારો સારા રાખો, તમારી તંદુરસ્તી સારી જશે. ઓકે, એ પ્રમાણે નિબંધ લખવાનો.
આજે આ સરસ આજે નિબંધ સ્પર્ધાના વિષય પર હેલ્ધી માઇન્ડ હેપી માઇન્ડ જે આપણે લખીએ છીએ અને ખૂબ સુંદર પ્રોગ્રામ છે આ. બધાએ એના વિશે કહ્યું છે, પણ આજે મારા રાજ સાહેબે એમને આ એક તક આપી અને વારંવાર તક આપે છે. સૌથી પહેલાં તો સાહેબનો આભાર માનું છું અને દીકરા દીકરીઓનો ખૂબ આભાર માનું છું, કારણ કે તમે જ્યારે બી સાહેબ કહે ત્યારે તમે જે પોઝિશનમાં કે એ પોઝિશનમાં તમે આવી જાઓ છો. તો ઉપરાંત અમારા પ્રેસિડેન્ટશ્રી, અમારા લાયન મિત્રોનો પણ અહીંયા હાજર રહ્યા સવારમાં, એમનો પણ આભાર માનું છું. અને આપને ખૂબ ખૂબ આનંદમાં રહો અને ખૂબ ભણો એવી આશીર્વાદ સાથે આપ સૌનો હું આભાર માનું છું.
ચલો બેટા, બધાને જય મહારાજ.